સાબરકાંઠાના પ્રાંતિજમાં બીઝેડની ઓફિસ પર સીઆઈડી ક્રાઇમનું ચેકિંગ. બીઝેડની ઓફિસની આસપાસની દુકાનદારોના પણ નિવેદન લેવામાં આવ્યા. બ્રાન્ચ ઓફિસ ખોલીને ફરીથી તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી એજન્ટ નિકેશ પટેલને પકડવા તપાસ તેજ કરવામાં આવી છે. પ્રાંતિજ બ્રાન્ચનું સંચાલન કરતો હતો એજન્ટ નિકેશ પટેલ. પ્રાંતિજમાં બીઝેડની ઓફિસ પર બોર્ડ ઉતારી લેવામાં આવ્યા છે. ધવલ પટેલ, નિકેશ પટેલના મળતિયાઓએ બોર્ડ ઉતાર્યા હોવાનું સામે આવ્યું છે. તો તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ચૂક્યા છે. શૈલેષ, પ્રાંતિજમાં બીઝેડની ઓફિસ પર સીઆઈડી ક્રાઇમનું ચેકિંગ સામે આવ્યું છે. એક બાદ એક ખુલાસા સામે આવ્યા છે. બોર્ડ પણ ઉતારી લેવામાં આવ્યા છે.
જે વાત કરવામાં આવે તો પ્રાંતિજનો એપ્રોચ રોડ ઉપર સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં ગાડી જે નિકેશ પટેલ છે, નિકેશ પટેલની ઓફિસ હતી. ઓફિસમાં પ્રથમવાર જે સીઆઈડી હતી, સીઆઈડી આવીને તે ઓફિસ પંચનામું કરીને ખોલી હતી. ત્યારબાદ તપાસ કરી હતી. તપાસ કરવામાં સીઆઈડી તપાસ કરી ભરત ગયા હતા. ત્યારબાદ ફરીવાર સીઆઈડી આજે આવી હતી, જ્યારે બોર્ડ તે તે પહેલા જ બોર્ડ ઉતરી ગયા હતા અને બોર્ડ ઉતરવાને લઈને જ હવે સીઆઈડીએ જે માલિક છે, માલિકને બોલાવી પૂછપરછ કરી હતી અને સ્ટેટમેન્ટ.
જી જી શૈલેષ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.